એમ જેવું છે બધું ડખણ વખણ.
મગન હવે
એ આવો
આપણે મોસમ મોસમ બેહ પાણી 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 પાવ મગાઈ મગાઈ પાણી પાવ
આવો બાપરે.
ના મગન, તમારે મજૂરી આ પોણી પાવા હડો.
હેડો જોબુ ખાધા, હવે પાણી પીવા.
એટલે મજૂરી પાણી અમાર પાવાનું હે, ઘરે આવી તો
હે
આ લાલઈ પાણી લેતા હું જોબુ ખાધા
ત્યારે જેમ બે મજૂર લાયા
બે મજૂર જ મળ્યા.
તેમ
હા,
ત્રણ છે, ત્રણ જણા. એ મગન, ત્રણ જણા છે.
તો બીજા નતા. તમે બે બે દેખો છો, ત્રીજા તો હાર્યા છે, બીજું
ભરતા જો
હે
ક્યાં જોઈ
પેલા ભગે આવી ભગે તમે ભરતા જો ગ્લાસ.
એ આવે છે, આવે ભાઈ ભગે આવે ભગો.
બે ભયાનું બે ભયાનું જો આજુ એમ પેલા શું કહેવાય, પાજ્યો પાજ્યાનું ગયું ને પેલાનું ગયું.
ઓવે ઓવે
તમે કાલ ચોક કોમે ગયા હતા?
ઉવે
ઓવે
ચોકન શું ગયા હતા? ચોકન
એ
ખાડો ખોદવા, મોહણી ગાળવાની ખાડો ખોદવા.
શું કહો?
ખાડો કરવા જતા ઓવે કન દાટવાનો છે કન જઈને બાજરી વાટવા જવાનું છે.
હા, ઓય
ખાડો તો
મગન જઈ ગયો મગન. એ માર ભાઈ મગન,
આયો.
એટલે ધમકી કને હાલો તમે?
લે, આ તો હાવ ગોડું છે.
ધમ હા,
લે તંપી નહીં હાલતો લે. એટલે પાણી ભરવા કું છું.
પાણી
હુએ
લો દાંતડો,
પાલું થઈ ગયું. આર્યું કે લાવો કે તમ ભલામણો પાલું હંતાળો અમારું.
ચોર તો હીરો મન કે હોય ગ્લાસ પડી
એક દાંતડું એ પડ્યું. હા, એક
હે
સારું કે પેલું
દાંતડું એ પડ્યું
કોને લેબડે વરજી લા
લેબડે પેલું લેબડે
લાગે. બેરે લાગે બેરાઈ
તું તા બેરો હે કે અમુક કોઈ વાપરતું નહીં.
હા લાલા, અમુક ટાઈમે મારે હોમ વપરાય ને અમુક ટાઈમે નહીં વપરાતું ને, એટલે મારે એવું થઈ જાય.
એટલે કોણનો પડદો ફાટી ગયો
હા,
ને કે છોકરું તમારો કોણનો પડદો ફાટી ગયો હે.
ઓય ઓય ના,
ઉવે તો લાવ દાંતડ હોમ કરી આલો, બીજા ફાડી નાખું.
શું કહો?
લે હેડો.
લે હાડો
લાલા ઘડી વાર બે આપણે ટાઈમ કાઢીને જો.
લે પણ પગે આપણે મોડ થાય ખબર હે ને,
લે હેડો કાપે પે મોડ થાય.
લે હાડો, ઊભા શા હો ને હવે બાદલી વતા.
આપણે બહાર જવાનું છે.
ના હજુ તો બીજે ઠકાણે વાટવા જવાનું.
ઓય હેડો, વચન નહીં જવાનું,
કોઈ જવાનું હે,
હે
ઓય જવાનું.
કોઈ જવાનું હે
ખબર
આ કાપવાનું નું બિયારણ ખાતું હોય તો લાલા કાપો બિયારણ બિયારણ
નાઈટ. એટલે આ બેરિયાનું કોઈ કાપવું નહીં, તું સારું કાપવાનું કે હેડી.
બિયારણ હોક ખાતું કાળિયાર. આ તતું રે જો
લોબી સોસાર જો થતુલો છે.
તતુરો એ સોટાડે જેવો તતુરો.
બાજરી
આટલું છે, બીજે તે ઊભું હે.
હા,
હા, બીજે હે જોઈ
બીજે હે ને પેલું આખું ખેતર પડ્યું.
શું કહો?
પેલું આખું છે તારે ઊભું રહ્યું. આટલું વાટી નીકળી જવાનું હે.
હા, ઈ આટલું વાટી નાખો ને પછી દાન છે
હેડો લાલે વાટા હેડો.
વાત.
પેલો દારૂડિયો કેટલે રહ્યો?
જ્યારે વાત કહું, હું હું હવે જાઉં ઘરે, માર કોમ છે ને ગોમો દાનો,
શું કહો?
વાટો હળો.
અને એટલા તમે એમ બધું બાજરી વઢાઈને પેલે જાજો.
હા, શું કહો?
હા, આ બધી બાજરી વઢાઈને પેલે જાજો.
સારું
હું જાઉં ઘરે ગોમમાં.
સારું સારું, તમે તારી આ ઘેર જઈને આડો તો ખેતર તો અમારું આબુ છે, તમારે શું કામ કરવું છે? તમે તાર જઈને આડો તો જો જો
હા હા લાલા, અમે ઘરે જા.
એ હા
આખરી વાળજો, હા, બાકીના મહેતા ચોય.
એ હા બેરા,
હા,
એ ગયા.
ઓવે ઓવે બેરા, હકરીથી વાટજો.
શું કહો?
એટલે હકરીથી વાટજો એમ કહો
સારું હેડો, આખરીથી વાળજો.
તો બેરિયા ચોક સાઈડમાં જઈને બેસ.
હા,
પેલા બેસ જા પેલી કણ.
શું કહો?
અલા બેરા પેલા બેસ.
ફોનમાં ફોનમાં
પેલા પેલા સોયલા જઈને બેસ.
જોઈ બે હોય
ઓવે લા કાદરાઈ ઈ તો આના બેરા ચોક ભીટકોય છે આપણને તો.
તમે આ દારૂડિયા કના લઈને આયા છે?
બાજરીઓ આઈ વડામ મારે.
આયો પગલો બતાવવા આવો.
ચાંદના જાજો. હા ચાંદના જતા.
હા
અમે અડધું ખેતર વાઢી ને તો ના પાગે, અરે પાગે
બાને હોય બાને હોય તું બારે
યા પણ લે લે ઓછું પીતું હોય તો
થોડો તમે લ્યો વડે કમળા રીસ ચડાવે.
બારો બારો
હું શું કહું, દાંતણ લાવો.
બાજરી કેમ
હા લ્યો આરી ભરો.
લ્યો ચાલો,
દસ દસ વીઘા વાઢવાનું હોય તો વાઢી નાખું.
એટલે વાઢી નાખો એમ કે મને હવે કંટાળો આવે.
માર બાજરી તમે કેમ થઈ ગયા?
હા,
લે બેરા
બાજરી કેમ થઈ ગયા?
એટલે મરકી
બેરા, હવે
હા, શું કહો?
બીજું દાંતેડું પડ્યું એટલે થાય દાંતેડું ક્યારથી?
હા, ચોટ લાવું મો બીજું બીજું તો ચોકન હશે.
ઓવે ઓવે અરે બીજા ખેતરમાં પડ્યું છે.
મરકી મરકી તારો પાર આવે મર.
શું કે હજા
ઈ કોઈ નહીં કરે. જો દાંતો લઈને આવતો.
દાંતેડું મો લાવો હેડો.
બધું વાઢી નાખું બધું
સારું આટો. એટલે આ દાવડીઓ બગાડે લ્યા. લ્યો લે બાર ન્યા કરજી, લે બાર ન્યા કરજી. ઓય મરી.
બગાડવા દો કે આપણે જો હે
હા
આપણે જો બગાડવા દો.
બંધ બાર
બધું વાઢવાનું નહીં.
પણ વયથી વાજ વાટો.
અમે જો ખો
વપડો કે હા, તો તમે શું અડખા મારે? હું એકલો વાઢીને પડતું કરું એમ.
હા વાટો વાટો પેલા હાડો.
હા,
ઓવે
ઢોરો સારે હોય તો મોય
ઉવે ના બધા આપણે ઘેરથી એક ભેહો લઈને લાવવાના હતું.
એ ઢોળા નહીં ચારવાના.
તે તાપો,
શું હતા
પણ હું તો વાઢ્યો ને લાલાય.
હા
એટલે
ખો હણો
એટલે પેલા વાટો પછી વાતો કરો.
તમે બે જણા વાઢો, મને તો જોર આવે.
તું તો નેહાચા કાતરા નકામો આવ્યો જ છી.
હા કે
એ હું વાઢાવ, તમે બે જણા થોડું વાઢો પછી હું વાઢું.
કાતરે મજૂરી નહીં મળે.
મળશે.
દૂર લ્યો, મજૂરો લેવો, મજૂરો લેવો હોય ને તો કોમ કરો લે.
ઓય
પણ તમે બે જણા થોડું થોડું વાઢો પછી હું વાઢું હું એમ કહું.
પછી અમે બે હા ખા.
સારું.
દારૂડિયા તું ફર્યા વગર વાટકી વાટું જ છું કે.
તમાર કરતા હારું વાઢું લાલે.
હા વાટો વાટો.
બાજરિયો આય વડાવવાળા બેટા પૈસે મળતો ના મજૂર.
લે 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 પેલું ઊંધું દાંતું ઉપાડે હમણાં ફોડામાં મને દારૂડિયા.
વેલા વેલા આવજો રે.
જાકી જાકી નથી.
લાલે પેલું ગીત ગોતી સાવરિયો મેલે સંદેશ ડોરે જાટલે લાલ્યા તારું ભલું થાય.
કયો
વાદળા મેલે ભગવાન અન પોતાની બાદરી પલળી જાય રે. મસ્ત ગીત
કાતરે કદી કોઈનું હારું ના વિચારી
ન્યાયો.
આયો બેરો આયો મગજ ખાવા.
મને દાંતેડું ના જડ્યું, દાંતેડું ના જડ્યું,
હા
તો તું મરી જા ચોક જઈને તારો પાર આવે.
દાંતેડું ના જડ્યું. શું કહો?
ત્યાંથી બીજા કોઈ ઘેર નહીં
અમાર પાડોશમાં કોઈ ન રહેતો, અમે એકલા રહ, મગન ને બે.
ચોક જઈને મરકી તાણી.
હા,
માય એ લાલય આર્યો આયો.
હા
હું હમણાં થોડોક બાજરી મુદું તેવો કાયો થાય.
આઈ જા હેડ, લાકડી લાકડી હમણાં ભમાવું બધાને. આઈ જા હેડ. આ ભગવાન પાછું.
આ બાજુ નહીં ભાગવાની, બહાર નિહારો, બહાર નિહારો,
મારો ઉર્જા એમને બેરો ને પાકો છે, બાજી નહીં પાકવા દે.
બહાર નિહારો. શું
કોઈ નહીં, તો અમારે ઘેર લઈ જવાની.
હવે તારું લગીર ભર્યું ટાવું છે
હા,
કોઈ નહીં.
એ અમે તું પાવર કરી લે એમ માય કાંગલી મરી જા ચોક દિન તારો પાર આવે.
આ શું કે હે?
હે
શું કે હે?
એમ કે આ ગોડો ચોટ આવ્યો છે.
મને ગોડો કીધી અરે મને
બે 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 લડાવ ઘડીક વાર.
લા લા વાત કહું, વાત કહું. એમ મેં લડાવ થોડું થોડું હળગાવ.
હું ગોડો,
ઉવે
હું ગોડો હો
એટલે મજૂરી લાવી હોયલા તું એ.
નકે શું કરી રહ્યા હો તમે?
એ એને શું કીધું ખબર હે?
હા હા,
હા, એને શું કીધું કે કે મરચી કાળિયા મર ચોકદન મર એમ કીધું. તમે કાળિયા કીધો.
હવે તો ગયા ગયા, હવે ગયા.
સડાવા કરા
કાતરે લાંબી હળગાવો.
હવે ના.
બસ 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 લ્યા, મરી જા.
હા,
એટલે મરી જા. હા, તો આપણે શું પૈસા ભર્યા તૂટી ગયા હો.
પેલા પૈસા ભરવા પડતા.
અરે બેરિયા ચોક જઈને મરકી તારો પાર આવે.
શું કીધું એને ખબર હે કે બેરિયા ચોકદાર મરી જા તારો પાર આવે એવું કીધું.
હા, તો
એટલે એ કાદરા વધારે ના સરાવવાનો, પેલો સોળશે ને મરી જા હમણાં દારૂડિયો.
હોય એક બીજા મરતા આ બાલે જે રમણ વમણ કરી દીધો એટલે સોળો થોડું
ઓલાવો ઓલાવો રે, ઓલાવો ઓલાવો.
બસ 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 બસ.
આ તારું ભલું થાય.
એટલે પેલો ચિયો વળ્યો, પેલો આવે છે સીટી પર.
હા,
ઈ ખબર કોણ હે એવું
શું કહો?
તમે નહીં કહેતા કોઈ.
પેલા સીટી પર ગુના આવે છે.
લાવ લાવ તમારું નહીં.
લાગવાનું તો કોક ખેંચું નાખીને આવે છે. કોણ છે?
કોક મારેલો હશે, કોક મરતો આપણે શું ભગે લાલે, આપણે શું કોક મરતો
લાલાય
શું કહો?
જે હોય કોઈ નહીં. તમને નહીં કીધું,
ખરેખર મને મજૂરી લાવે ને મને મજૂરો કરવો જ નહીં, પૈસા લઈને ઘેર જતું રહેવું.
તમે નહીં કીધું.
એ મફત પડે ને હાલે તમને.
ઓવે દારૂડિયા જા, તાર માટે થપ્પી બંડલો બંડલો પડે જા.
તો નહીં વાઢવી બાજરી છે, અમે કોઈ આનું આનું કોઈ વાટવા જ ત્યાં દશા.
જા જા ઘેર ઘેર ઉપર
હા
અરે કોઈ વધારે બોલતા જ નતા ને.
એમ કહેતા કે સો સાલની બાજરી નહીં વાટી કાળિયાની.
ઈ તો એમ કરે તારો બાય બેરો ને તું એ બેરો.
ઓહો બા, જે પહોંચો
જો મારતા થોડો મારતા હો.
ઓએ
માર તો હવે નહીં જાવું. હવે છે ને એને કેબ જઈને માર્યો.
હારું
તમે વાઢવાન કરો.
હા, રોડો હાલો કાતર, આ દારૂ પર લેનો.
લાલ્યા, એ લાલ્યા, અલ્યા તમે મન મેલીને મજૂરો જ કદી નહીં કરી કોલ્યા.
હા, સારું, જા દારૂડિયા જા.
એ બે બે બાજરી વાટી વાટી નાટક આવશે, બે બેન મરી જાઓ.
અલા એ રે રે, હું કોઈ ઓમ આય ઓમ.
એ સો મરી જતા જો.
અલ્યા બેરા મર તું ચોક જઈને મર.
આ ઓમ આય.
પેલો એમ કે હે બેરિયા ચોક જા મરી જા.
હવે તો હદ પાર કર્યું હોય ને.
લડાબટ છું એમ બે.
ઓમ આવો વાત કરો.
હેડો હેડો થોડા ચડાવા કરો.
ઈ નહીં જાવ હડો.
શું કામ આખો દાડો લડાવવાનું ધંધો છે? આ તો પેલું દારૂ જ્યું છે, બેરિયું છે, કાતરું છે.
આ મારો બનાસકોઠો આ.